નમસ્કાર. આજે આપણે ગુજરાત સરકારની એક ઘણી રસપ્રદ યોજના વિશે વાત કરવાના છીએ. ખેડૂતો માટે ગોડાઉન સહાય યોજના 2025.
હા, નમસ્કાર. આ યોજના ખરેખર ખેડૂતો માટે બહુ મહત્વની સાબિત થઈ શકે છે.
લાગે છે કે આ ખેડૂતોને એમની જે ઉપજ છે એ સાચવવા માટે પ્રોત્સાહિત કરવાની દિશામાં એક સારું પગલું છે.
બિલકુલ. આનો મુખ્ય હેતુ એ જ છે કે ખેડૂતો એમની પેદાશો, એમની મહેનતની કમાણી એને સુરક્ષિત રીતે રાખી શકે.
જેથી બજારમાં જ્યારે સારો ભાવ મળે ત્યારે વેચી શકે, નહીં ઉતાવળમાં નુકસાન ના કરવું પડે.
એકદમ સાચી વાત. ઓછા ભાવે વેચવાની જે મજબૂરી હોય છે ને, એનાથી બચી શકાય.
તો ચાલો આજે આ યોજનાની જરા ઊંડાણમાં વાત કરીએ. કોને લાભ મળે, કેટલી મદદ મળે, શું કાગળિયા જોઈએ, અરજી કેમ કરવી, બધું જ.
ચોક્કસ. શરૂઆત સહાયની રકમથી કરીએ, એમાં બધાને વધુ રસ હોય છે.
હા, બિલકુલ. કેટલી સહાય મળે છે આમાં?
જુઓ, સરકાર છે ને ગોડાઉન બનાવવાના કુલ ખર્ચના 50% આપે છે.
50%?
હા, પણ એમાં એક મર્યાદા છે. વધુમાં વધુ 1 લાખ રૂપિયા. એટલે 50% અથવા 1 લાખ, બેમાંથી જે ઓછું હોય એ મળે.
અચ્છા, એટલે દાખલા તરીકે માનો કે કોઈ ખેડૂત 1,80,000ના ખર્ચે ગોડાઉન બનાવે.
તો એમને 50% લેખે 90,000 રૂપિયા મળે.
બરાબર. પણ જો ખર્ચ 3 લાખ થાય તો?
તો પણ પેલી મર્યાદા લાગુ પડે, એટલે વધુમાં વધુ 1 લાખ રૂપિયા જ મળે, એનાથી વધારે નહીં.
આ સ્પષ્ટતા જરૂરી હતી. સારું, હવે એ કહો કે આ લાભ લેવા માટે કોણ પાત્ર ગણાય? શું શરતો છે?
હા, એની શરતો પણ સમજવા જેવી છે. પહેલું અને મુખ્ય તો ખેડૂતનું નામ જમીનના રેકોર્ડમાં હોવું જોઈએ, એટલે કે 712 અને 8 અના ઉતારામાં.
માલિકીનો પુરાવો.
હા, બરાબર. અને એ જમીન ખેતીના ઉપયોગ માટે જ હોવી જોઈએ. બીજું, અરજી કરનાર ખેડૂતે આ જ યોજનાનો લાભ પહેલાં ક્યારેય લીધેલો ન હોવો જોઈએ.
એટલે એકવાર જ લાભ મળે.
હા, અને ત્રીજું, જે જમીન પર ગોડાઉન બનાવવાનું છે એના પર કોઈ કોર્ટ કચેરીનો કેસ, મતલબ કે કાયદાકીય વિવાદ ન હોવો જોઈએ. જમીન ક્લિયર હોવી જોઈએ.
ઠીક છે, આ થઈ લાયકાતની વાત. પણ હવે જે ગોડાઉન બનાવવાનું છે એના માટે પણ કોઈ નિયમ હશે ને, કે ગમે તેવું બનાવી દેવાય?
ના, એના માટે પણ ચોક્કસ નિયમો છે. પહેલું તો એનું માપ ઓછામાં ઓછું 100 ચોરસ ફૂટનું તો હોવું જ જોઈએ.
100 ચોરસ ફૂટ ઓછામાં ઓછું.
હા, અને બાંધકામ પણ પાક્કું હોવું જોઈએ, એટલે કે છત અને દિવાલો પાક્કા હોવા ફરજિયાત છે. કાચું બાંધકામ ન ચાલે.
અને બીજું કંઈ ખાસ?
હા, એક બહુ અગત્યની વાત.
ગોડાઉનમાં હવાની અવરજવર બરાબર થવી જોઈએ, હવા ઉજાસવાળું હોવું જોઈએ.
એ શા માટે?
જેથી અંદર રાખેલો માલ એટલે કે પાક બગડે નહીં, જીવાત ન પડે, પાકની ગુણવત્તા જળવાઈ રહે. એ બહુ જરૂરી છે, નહીં તો સંગ્રહનો અર્થ શું?
સાચી વાત. હવા ઉજાસ ન હોય તો ભેજ ને જીવાત બધું ભેગું થાય, મહેનત માથે પડે. સારું, હવે આવીએ કાગળિયા પર. અરજી સાથે શું શું જોડવાનું હોય? આ ઘણીવાર ખેડૂતો માટે માથાનો દુખાવો હોય છે.
હા, એ વાત સાચી. પણ આ પુરાવા તો આપવા પડે. મુખ્યત્વે તો જુઓ, આધાર કાર્ડની કોપી જોઈએ.
ઓકે.
પછી પેલા જમીનના ઉતારા 712 અને 8A, જમીન માલિકીનો હક બતાવતું પ્રમાણપત્ર પણ જોઈએ, જેને કેટલાક લોકો રૂસવાડાનું પ્રમાણપત્ર પણ કહે છે.
રૂસવાડાનું પ્રમાણપત્ર, ઠીક.
પછી ગોડાઉન બાંધકામ શરૂ કરતા પહેલાનો એક ફોટો અને બાંધકામ પૂરું થયા પછીનો ફોટો, આ પુરાવા તરીકે.
હા, ખ્યાલ આવ્યો.
જે ખર્ચ થયો હોય એના પાક્કા બિલ અને રસીદો, અને છેલ્લે બાંધકામ પૂરું થઈ ગયું છે એવું એક પ્રમાણપત્ર, જેમ કે ગ્રામ પંચાયત આપી શકે.
ઓહ, આટલા બધા કાગળો ભેગા કરવાના. પણ અરજી ક્યાં કરવાની? ઓફિસ જવું પડે?
ના, હવે બધું ઘણું સહેલું થઈ ગયું છે. સરકારનું જે આઈ ખેડૂત પોર્ટલ છે ને, એના પર ઓનલાઈન અરજી થાય છે.
ઓનલાઈન, સરસ.
હા, પોર્ટલ ખોલીને ખેડૂત માટે સહાય યોજનાઓમાં જવાનું, ત્યાં ગોડાઉન માટે સહાયનો વિકલ્પ દેખાશે. એના પર ક્લિક કરીને બધી વિગતો ભરવાની અને જે કાગળો આપણે વાત કરી એ સ્કેન કરીને અપલોડ કરી દેવાના.
એટલે ધક્કા ઓછા થઈ ગયા.
બિલકુલ. અરજી સબમિટ થાય એટલે એની પ્રિન્ટ કાઢીને સાચવી રાખવાની, ભવિષ્યમાં કામ લાગે.
આ ઓનલાઈન પ્રક્રિયાથી સમય અને શક્તિ બચે એ સારી વાત છે. પણ અરજી કરવાની કોઈ છેલ્લી તારીખ હોય છે કે ગમે ત્યારે કરી શકાય?
આમાં થોડું ધ્યાન રાખવું પડે. છેલ્લી તારીખ નક્કી હોય છે, પણ એ દરેક જિલ્લા માટે ક્યારેક અલગ હોઈ શકે છે.
અચ્છા.
અને સરકારના જે તે વર્ષના લક્ષ્યાંક પ્રમાણે પણ બદલાતી રહે છે. એટલે મારી સલાહ છે કે આઈ ખેડૂત પોર્ટલ નિયમિત જોતા રહેવું.
અથવા તો જિલ્લાની બાગાયત કચેરીનો સંપર્ક કરવો.
હા, એ પણ કરી શકાય. અને બને ત્યાં સુધી વહેલી અરજી કરી દેવી સારી, કારણ કે લક્ષ્યાંક પૂરો થઈ જાય એટલે અરજીઓ લેવાનું બંધ થઈ જાય છે.
એટલે મોડું ન કરવું, બરાબર. અને ધારો કે કોઈ ખેડૂતને આ ઓનલાઈન ફોર્મ ભરવામાં કે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં તકલીફ પડે તો કોઈ મદદ મળી શકે ખરી?
હા, એના માટે પણ વ્યવસ્થા છે. ઘણી જગ્યાએ, જેમ કે ગ્રામ પંચાયતમાં વીસીઈ હોય છે, એ મદદ કરી શકે અને કેટલાક માહિતી સ્ત્રોતમાં તો હેલ્પલાઇન નંબર પણ આપેલા હોય છે.
જેમ કે?
હા, એક વોટ્સએપ નંબર ધ્યાનમાં આવ્યો છે, કિસાન સારથી ટીમનો.
+91 97275 69595. એ લોકો ફોર્મ ભરવામાં, ડોક્યુમેન્ટ સ્કેન કરવામાં અને અરજી કરવામાં માર્ગદર્શન આપી શકે છે.
અરે વાહ, આ તો ખૂબ ઉપયોગી માહિતી કહેવાય. ખરેખર આખી યોજના જોતા લાગે છે કે જો ખેડૂતો આનો લાભ લે તો એમને ઘણી રાહત થાય.
ચોક્કસ. પોતાનું ગોડાઉન હોવું એ ખાલી પાક સાચવવાની જગ્યા નથી. એનાથી ખેડૂત આર્થિક રીતે વધુ સક્ષમ બને છે.
કેવી રીતે?
જુઓ, જ્યારે પાક તૈયાર થાય ત્યારે ઘણીવાર બજારમાં ભાવ ઓછા હોય. ગોડાઉન હોય તો ખેડૂત રાહ જોઈ શકે.
હા, ભાવ વધે ત્યાં સુધી.
બરાબર. ભાવ વધે ત્યારે વેચે તો નફો વધુ મળે, વચેટિયાનો પરની નિર્ભરતા ઘટે, બજારની અનિશ્ચિતતા સામે થોડું રક્ષણ મળે.
એટલે આ ફક્ત સંગ્રહ નથી, પણ ખેડૂતના ભવિષ્યને સુરક્ષિત કરવાની વાત છે.
બિલકુલ, એકદમ સાચી વાત પકડી તમે. આ ખેડૂતના હાથમાં થોડી વધુ તાકાત આપે છે.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો છે. જ્યારે ખેડૂત પાસે પોતાની સંગ્રહ શક્તિ હોય, મતલબ કે પોતાનું ગોડાઉન હોય, ત્યારે એ બજાર ભાવ નક્કી કરવામાં કેટલો સક્રિય ભાગ ભજવી શકે અને એનાથી આખા કૃષિ બજાર પર શું અસર પડી શકે?
હા, આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. ખેડૂતની સોદાબાજી કરવાની શક્તિ ચોક્કસ વધે અને એની લાંબા ગાળે બજાર પર પણ અસર દેખાઈ શકે છે. આના પર વધુ ચર્ચા થઈ શકે.
ચોક્કસ. તો આ હતી ગોડાઉન સહાય યોજના 2025 વિશેની ઊંડાણપૂર્વકની વાત. આશા છે કે આપણા ખેડૂત મિત્રોને આ માહિતી ઉપયોગી થશે.
હા, અને તેઓ આ યોજનાનો લાભ લેવા માટે જરૂર પ્રયત્ન કરશે.